સ્વાગત છે તમારું MJ Teachingમાં. મારું નામ છે મહેતા જય. ટેટ 1ના ઉમેદવાર તૈયાર રહેજો, પરીક્ષા આવી ગઈ છે અને tet 2 ભરતી બાબતે શું મહત્ત્વની અપડેટ છે તે પણ હું તમને આ વિડીયોમાં જણાવવાનો છું. તે પહેલાં જે લોકોએ સબસ્ક્રાઇબ ના કરેલું હોય તે સબસ્ક્રાઇબ કરી લેજો. તમારા માટે ફ્રી છે, પણ તમારા એક ક્લિકથી મને ઘણું બધું મોટિવેશન મળતું હોય છે. તમે જોઈ શકો છો, માત્ર 14% લોકોએ સબસ્ક્રાઇબ કરેલું છે. આ ચેનલમાં જ્યારે ટેટ ટાટની એક્ઝામ આવશે ત્યારે તમને ફ્રીનું મટીરિયલ અને વિડીયોઝ મળશે, સાથે સાથે તમને મહત્ત્વની અપડેટ તો મળે છે, એટલે તમારા માટે પણ ઘણો બધો ફાયદો છે, તો સબસ્ક્રાઈબ કરી લેજો. હવે સૌથી પહેલાં તમને બધાને ખ્યાલ છે કે દિવ્યાંગ ભરતી માટે એચ ટાટની એક્ઝામનું જાહેરાત થઈ હતી, તો એના કોલ લેટર ડાઉનલોડ થવાના ચાલુ થઈ ગયા છે, બરાબર? 21/9, 12/9થી લઈને 21/9 તમે આ કોલ લેટર ડાઉનલોડ કરી શકો છો. હવે સ્પેશિયલ ટેટ જે એની એક્ઝામની પરીક્ષાની જે તારીખ છે એ જાહેર થઈ ગઈ છે. સ્પેશિયલ tet 1 અને સ્પેશિયલ tet 2 12/10/25, 12/10/25 એક જ તારીખે tet 1 અને ટેટ 2ની એક્ઝામ છે. તમે જોઈ શકો છો, ટેટ 1ની એક્ઝામ સવારે 11થી 1 છે અને ટેટ 2ની એક્ઝામ બપોરે 3થી 5 છે. અને મહત્ત્વની વાત કે જે સમય હતો એ સમય વધારી દેવામાં આવેલો છે. 150 માર્કનું પેપર છે, બરાબર છે? તમને બધાને ખ્યાલ જ છે કે એમાં 75 75 માર્કના બે ભાગ પાડેલા હોય છે. તો પહેલાં સમય છે એ 1.5 કલાકનો હતો, 90 મિનિટ આપવામાં આવતી હતી. હવે એ સમય છે એ વધારીને 120 મિનિટ થઈ ગઈ છે, મતલબ કે 2 કલાકનો સમય થઈ ગયો છે. હાલમાં ટેટ 1ના સિલેબસમાં કોઈ ફેરફાર કરવામાં આવેલ નથી, મતલબ કે જૂની પેટર્ન છે એ પ્રમાણે જ તમને પરીક્ષા તમારી આવશે. બીજું કે 1થી 5 જે સામાન્ય ભરતી છે, બરાબર, એની પણ પરીક્ષા નજીકના ભવિષ્યમાં આવી શકે છે, કારણ કે જે પ્રાથમિક શિક્ષકોમાં ઘણી બધી ઘટ જોવા મળે છે. તમને બધાને ખબર છે કે કચ્છની અંદર મોટાભાગની જગ્યાઓ જે ખાલી રહી છે, એટલે ટેટ 1ની સામાન્ય પરીક્ષા પણ નજીકના ભવિષ્યમાં એની જાહેરાત આવી શકે છે. અને મહત્ત્વની વાત કે tet 2 વિદ્યાસહાયક ભરતી છે 6થી 8ની, બરાબર, એનું 20 તારીખ પછી કંઈક નવું અપડેટ આવી શકે છે, બરાબર. મારા એક મિત્રએ વીએસકેમાં ફોન કરેલો હતો, ત્યાં એવી જાણકારી મળી કે 20 તારીખ પછી અથવા તેની આસપાસ તમને અપડેટ તમારી આવી શકે છે 6થી 8 માટે, બરાબર છે. તો અત્યાર સુધીની આ માહિતી હતી. કાંઈ પણ નવી અપડેટ આવે છે તો હું તમને જણાવીશ નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી તમે સબસ્ક્રાઈબ કરી અને લાઇક કરી શકો છો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.